જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીના સેવક બેનીદાસ ક્ષત્રિય કડા નિવાસી, જેને માર્ગમાં ભૂત મળ્યા તેની વાર્તા કરીએ. એ તામસ ભક્ત છે. લીલામાં એનું નામ સંધ્યા છે. એ મોહિનીથી પ્રગટી છે, તેથી તેમના ભાવરૂપ છે. એનો જન્મ પૂર્વના કોઈક સ્થળે એક ક્ષત્રિયને ત્યાં થાય છે. તે 40 વર્ષનો થાય છે ત્યારે તેના માતા પિતા આફાની દુનિયા છોડી જાય છે. પૂર્વનો એક સંઘ શ્રી ગુસાઈજીના દર્શનાર્થે શ્રી ગોકુળ એકવાર આવે છે. એ પણ સંઘમાં ઘરેથી દ્રવ્ય લઈને આવે છે. બધા થોડાક દિવસમાં શ્રી ગોકુળ આવી પહોંચે છે. તેને સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ કોટી કંદર્પ લાવણ્ય રૂપે શ્રી ગુસાઈજીના દર્શન થાય છે. તે પોતાને નામ સંભળાવવા માટે વિનંતી તેમને કરે છે. સ્નાન કરી આવવા માટે તેઓ તેને આજ્ઞા કરે છે. તે સ્નાન કરી આવીને પોતાને શરણે લેવા માટે તેમને નમ્ર ભાવે અરજ કરે છે. તેઓ તેને નામ સંભળાવે છે અને બીજે દિવસે ઉપવાસ કરાવીને શ્રી નવનીત પ્રિયાજીના સાનિધ્યમાં સમર્પણ તેને કરાવે છે. તે પોતાની પાસેનું બધું દ્રવ્ય તેમને ભેટ કરે છે. પછી તેઓ તેને શ્રી નવનીત પ્રિયાજીના દર્શન કરાવે છે. દર્શન કરીને તે ખૂબ રાજી થાય છે. તે કેટલાક દિવસ સંઘ સાથે ગોકુળ રહે છે. તે ત્યાં શ્રી ગુસાઈજીના શ્રી મુખે શ્રી સુબોધિજીની કથા સાંભળે છે અને પંખાની સેવા કરે છે. પછી તે શ્રી ગુસાઈજીની સાથે શ્રી નાથદ્વાર આવીને વૈષ્ણવોની સાથે શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરે છે. શ્રી ગુસાઈજીની કૃપાથી શ્રી ગોવર્ધનનાથજીના અલૌકિક દર્શન તેને થાય છે. એ દેહભાન ભૂલી જાય છે. પછી તે તેમને આજ્ઞા લઈને વ્રજ યાત્રા કરવા માટે નીકળે છે. કેટલાક દિવસમાં તે સંપૂર્ણ વ્રજ યાત્રા કરી આવે છે અને પછી શ્રીનાથજીના દર્શન કરે છે. પછી શ્રી ગુસાઈજી તેને તમે વ્રજ યાત્રા કરી આવ્યા એવો પ્રશ્ન કરે છે. તે સવિનય જણાવે છે કે મહારાજ, આપની કૃપાથી વ્રજ યાત્રા તો સારી રીતે કરી છે. શ્રી પ્રભુ બધા વૈષ્ણવને મહાપ્રસાદ લેવડાવે છે. પછી તેઓ શ્રી ગોકુળ પધારે છે. બધા વૈષ્ણવો શ્રીનાથજીની વિદાય થતી વેળાએ યથાશક્તિ ભેટ ધરે છે. પછી સંઘ શ્રી ગોકુળ આવે છે અને સૌ શ્રી નવનીત પ્રિયાજીના દર્શન કરે છે. બેનીદાસ એક દિવસ પોતાની સેવા પધરાવી આપવાની વિનંતી શ્રી ગુસાઈજીને કરે છે. તેઓ તેને શ્રી ઠાકોરજીના સ્વરૂપનું જ્ઞાન થાય છે કે તેઓ તો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ છે. આવી નિષ્ઠા તેને સ્વરૂપ પર થાય છે.
પછી બધા વૈષ્ણવો શ્રી ગુસાઈજીથી વિદાય થઈને નીકળે છે. માર્ગમાં એક દિવસ અતિવૃષ્ટિ થઈ છે. બેનીદાસ પાસે તો શ્રી ઠાકોરજીની સેવા હોવાથી વરસાદમાં તે બહાર રહી શકે તેમ નથી. તે ત્યાં રહેતા એક ભૂદેવને કોઈ જગ્યા હોય તો પોતાને દેખાડવા કહે છે. પેલો વિપ્ર તેને સઘળો સંઘ રહી શકે એવી મોટી જગ્યા તો નહીં હોવાનું જણાવે છે. એક મોટી હવેલી છે, પણ તેમાં ભૂત રહે છે એમ તે કહે છે. બેનીદાસ તેને એની કોઈ ચિંતા નથી એમ કહે છે. પછી પેલો બ્રાહ્મણ હવેલી તેને દેખાડે છે. પછી તે જગ્યાએ જાડી ઝૂડીને ગુજારી કરીને સ્વચ્છ કરે છે. પછી શ્રી ઠાકોરજીને પધરાવીને રસોઈ કરીને ભોગ સમર્પીને યથા સમયે ભોગ સરાવીને તે અને બધા વૈષ્ણવ મહાપ્રસાદ લે છે. ત્યાં જ રાતવાસો કરે છે. સવારે વૈષ્ણવો ચાલવા લાગે છે ત્યારે ભૂતો આવે છે. બેનીદાસ શ્રી આચાર્યજી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીના શપથ લે છે ત્યારે ભૂતો રડીને જતા રહે છે. પછી બધા વૈષ્ણવો સ્વગૃહે જાય છે. શ્રી આચાર્યજી મહાપ્રભુજીનો આવો પ્રતાપ છે. બેનીદાસ શ્રી ઠાકોરજીની સેવા કરવા લાગે છે. શ્રી ઠાકોરજી તેને સાનુભવતા કેટલાક દિવસે દેખાડવા લાગે છે. જે જોઈએ તે એની પાસે માગી લે છે. પછી ભગવદ ઈચ્છાથી બેનીદાસને શ્રી ઠાકોરજીના ચરણારવિંદની પ્રાપ્તિ થાય છે. આ બેનીદાસ શ્રી ગુસાઈજીના આવા પરમ કૃપાપાત્ર ભગવદીય હતા. એમની વાર્તા ત્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં એક વૈષ્ણવ ગુજરાતનો જેને મહાત્મ્ય દેખાડ્યું એમની વાર્તા કરીશું. જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.